Surat Police No Drugs in Surat City બનાવવા તરફ આગળ વધી રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ બદીને દૂર કરવા માટે આગળ વધી રહી છે, ત્યારે એસઓજી પોલીસને માહિતી મળી હતી કે ડાર્ક વેબ મારફતે વિદેશથી મંગાવવામાં આવેલ એલએસડી ડ્રગ્સ તથા હાઇબ્રિડ ગાંજાનો જથ્થો અડાજણ પોલીસ વિસ્તારમાં પાલનપુર પાટિયા રોડ, કૃષ્ણકુંજ સોસાયટી, જે બીએસએનએલ ઓફિસની બાજુમાં છે, તેના ઘર નંબર એકસો સત્તરમાં રહેતો પાર્થ કેતનકુમાર મંદિરવાળાના ઘરમાં આ જથ્થો પડેલો છે અને તે વેચવા માટે લાવ્યો છે. તે માહિતીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા તેના ઘરમાંથી ડાર્ક વેબ મારફતે મંગાવેલ બેતાલીસ લાખ પચાસ હજારનું ડ્રગ્સ તેમજ પાંસઠ હજારથી વધુની હાઇબ્રિડ ગાંજો મળી કુલ તેતાલીસ લાખથી વધુની મત્તા સાથે તેની ધરપકડ કરી હતી.
હા, એટલે અમારી એસઓજીને એક મા- માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા એલએસડી જે મંગાવી અને અ, શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા ચાર મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ મ- અ, થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ અ, મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એની અ, એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમોને ત્યાંથી એકવીસ એકવીસ પોઈન્ટ આઠસો ને વીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત પાંસઠ હજાર સમથિંગ થાય છે અને અ, નવ એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ બેતાલીસ લાખ રૂપિયા થાય છે. ટોટલ તેતાલીસ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ અ, મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે. એટલે અત્યારે અમે એનડીપીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા ત- તેની શોધખોળ ચાલુ છે અને એને મળી આવે. આ જે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે કેટલી અ, અહીંયા અ, એનો વિસ્તાર કેટલો છે, એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે, આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું, એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું.